નમસ્કાર મિત્રો, જેમણે પણ દસમું ધોરણ પાસ કર્યું હોય અને લેબ ટેકનિશિયનનો કોર્સ કર્યો હોય અથવા તો ધોરણ બાર સાયન્સ કર્યું હોય, ગ્રેજ્યુએશન કર્યું હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય, તો તેમના માટે ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં સ્ટાફ સિલેક્શન માટેની જે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો તેમણે જેમણે પણ ફોર્મ ભરવું હોય તો તે આ ફોર્મ ભરી શકે છે. આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, લાસ્ટ ડેટ કઈ છે અને લાયકાત કઈ છે, એજ રિલેક્સેશન શું છે, પગાર ધોરણ શું છે અને જે કંઈ પણ અન્ય સૂચના છે તે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયોમાં કન્ટિન્યુઅસ જોતા રહેજો અને પૂરી ડિટેલ ધ્યાનથી જોજો. તો મિત્રો, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં જે સ્ટાફ સિલેક્શનની ટેસ્ટ માટે પરીક્ષાના ફોર્મ ભરવામાં આવ્યા છે, ફોર્મ ભરવાના ચાલુ ચાલુ થઈ ગયા છે. તો હવે તેમાં તમારે ટોટલ સાત હજાર બસો ને સડસઠ જેટલી જગ્યા છે ઓલ ઇન્ડિયા લેવલે. હવે આપણે જોઈએ કે કઈ કઈ પોસ્ટ માટે છે, કઈ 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 શૈક્ષણિક લાયકાત રહેશે, મહત્તમ ઉંમર કેટલી રહેશે અને છેલ્લી તારીખ, એના વિશે આપણે જાણવાનું છે. તો જે આ જે ભરતી લે છે તે National Education Society for Tribal Students, એટલે કે જે મિની મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેરના ટ્રાઇબલ અફેરની અંદર અંડર આવે છે, જે ઓટોનોમસ બોડી છે. હવે ટોટલ કેટલી જગ્યાઓ ખાલી છે તેની વિશે જોઈએ તો સાત હજાર બસો ને સડસઠ જેટલી જગ્યાઓ ખાલી છે ઓનલાઈન, અને ઓનલાઈન ફોર્મ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ છે. તો આપણે આપણે જાણીએ કે કઈ કઈ જગ્યા પર ભરતીની પરીક્ષા લેવામાં આવશે, એટલે કે તમારે જે ફોર્મ ભરો તો કઈ કઈ પોસ્ટ માટે છે. હવે એક છે કે ટીચિંગ ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફ માટે, જેમ કે Principal છે, PGT એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ ટીચર્સ, પછી TGT એટલે trained graduate teacher, Hostel Warden, female Staff Nurse, Accountant, junior secretariat assistant, lab tech lab એટેન્ડન્ટ્સની જે જગ્યા છે તેના માટેની આ ફોર્મ ભરવાના શરૂ છે. હવે શૈક્ષણિક લાયકાત વિશે જોઈએ. હવે ટીચિંગ સ્ટાફ માટે જે શૈક્ષણિક લાયકાત હોય તેના વિશે આપણે જાણીએ. Principal માટે, પ્રિન્સિપાલને જે જેના માટે એપ્લાય કરવાનું હોય તો master degree master degree degree જોઈશે અને બીએડ કરેલું હોવું જોઈએ અને ઓછામાં ઓછા બાર વર્ષ સુધીનો અનુભવ હોવો જોઈએ અને જેની મેક્સિમમ ઉંમર છે પચાસ વર્ષ. હવે PGT એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, એના માટે જોઈએ તો સંબંધિત વિષય, એટલે કે એમણે પોતાનો જે કંઈ વિષય હોય તે તેનામાં માસ્ટર ડિગ્રી કરેલી હોવું જોઈએ અને બીએડ પણ ફરજિયાત છે. ત્યારબાદ TGT એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર, તેમના માટે એ લોકોએ જે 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 તે વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને B Ed plus C TET two pass એ ફરજિયાત કરેલી હોવી જોઈએ અને તેની મેક્સિમમ ઉંમર છે પાંત્રીસ વર્ષ. અને પીજીટી કમ્પ્યુટર સાયન્સ માટે, એટલે કે પીજીટી કમ્પ્યુટર એટલે કે Post Graduate Teacher in Computer Science, તેના માટે એમએસસી IT અથવા તો M C A, MTech in Computer Science એમાં જ જરૂરી હોવું જોઈએ અને જો એને ફ્યુચરમાં પ્રમોશન લેવાનું હોય તો તેમણે બીએડ બીએડ કરવું ફરજિયાત છે.
હવે જોઈએ નોન ટીચિંગ સ્ટાફ માટે. નોન ટીચિંગ સ્ટાફ માટે હોસ્ટેલ વોર્ડન, એમણે કોઈપણ કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએટ થયેલો હોવો જોઈએ. અને Staff Nurse માટે Staff Nurse માટે બીએસસી ઓનર્સમાં નર્સિંગ કરેલું હોવું જોઈએ અથવા તો રેગ્યુલર કોર્સ બીએસસી નર્સિંગમાં કરેલો હોવો જોઈએ, અથવા તેની જગ્યાએ post basic nursing from recognise university, એટલે કે એમાંથી બીએસસી ઓનર્સ કરેલો હોવો જોઈએ, રેગ્યુલર કોર્સ કરેલો હોય બીએસસીમાં, બીએસસી નર્સિંગમાં અને post post basic B S C nursing કરેલો હોવો જોઈએ. એની સાથે આ તો કરેલી હોવું જોઈએ, એની સાથે તમે રજિસ્ટર હોવો જોઈએ નર્સ તરીકે અથવા તો નર્સ મિડવાઇફ તરીકે, તે સ્ટેટ નર્સિંગ કાઉન્સિલમાં, કોઈપણ સ્ટેટ નર્સિંગ કાઉન્સિલમાં કરેલો હોવો જોઈએ, જે તે તમારે લાગુ પડે તેના માટે. અને ત્રીજું, અઢી વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ મિનિમમ પચાસ બેડવાળી પચાસ બેડવાળી હોસ્પિટલમાં એક વર્ષનો, એટલે કે અઢી અઢી વર્ષનો અનુભવ હોવો જોઈએ. એટલે કે આ ત્રણે ત્રણ વસ્તુ તમારે સાથે હોવી જોઈએ તો Staff Nurse માટે તમે એલિજિબલ છો. ત્યારબાદ એકાઉન્ટન્ટ માટે એકાઉન્ટન્ટ માટે બીએ બીકોમ કરેલો હોવો જોઈએ, બી બીબીએ કરેલો ન હોવો જોઈએ, એટલે બીબીએ જે કરેલો હશે તેમણે તેના માટે આ એલિજિબલ નથી. ત્યારબાદ જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે. હવે જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે ટ્વેલ્થ પાસ હોવું જોઈએ અને Typing સ્કિલ એની હોવી જોઈએ, એટલે કે સ્પીડમાં Typing કરી શકતો હોવો જોઈએ હિન્દી અને ઇંગ્લિશમાં. ત્યારબાદ Lab Attendant માટે Lab Attendant માટે દસ પાસ હોવું જોઈએ અને એની સાથે સર્ટિફિકેટ અથવા તો સર્ટિફિકેટ અથવા ડિપ્લોમા કોર્સ ઇન લેબોરેટરી ટેકનિકમાં કરેલો હોવો જોઈએ. આ નહીં હોય તો તેમણે twelfth science with science stream સાથે કરેલો હોવો જોઈએ, કે સાયન્સ સ્ટ્રીમ સાથે બારમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. હવે આ ભરતીની પ્રક્રિયા ત્રણ તબક્કામાં લેવામાં આવશે, એટલે કે ટાયર વન એટલે કે એની પરીક્ષા, ટાયર વન, ટાયર ટુ અને ટાયર થ્રી. હવે ટાયર વનમાં શું છે કે તે તે માત્ર ક્વોલિફાઈંગ ક્વોલિફાઈંગ સ્ટેજ જ રહેશે, એટલે કે તેમાંથી ટાયર વન એ ક્વોલિફાઈ કરવાનું રહેશે અને ઓએમઆર ઓએમઆર રીતે રહેશે, એટલે કે એમસીક્યુ બેઝ રહેશે. ત્યારબાદ ટાયર ટુ, ટાયર ટુમાં તમારે જે પોતાનો વિષય હશે તેમાં તેમાં ટેસ્ટ લેવામાં આવશે, ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવ, એટલે કે ઓબ્જેક્ટિવ પણ રહેશે અને લખવાનું પણ રહેશે. એનો ટાઈમ છે ત્રણ કલાકનો રહેશે. ત્યારબાદ ટાયર ટુ, ટાયર ટુ એ Principal માટે રહેશે અને જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે રહેશે. એટલે Principal માટે એમને માટે ઇન્ટરવ્યૂ રહેશે અને જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે એની Typing ટેસ્ટ રહેશે. એટલે કે આ રીતે ત્રણ ટાયરમાં લેવામાં આવશે. ત્રીજી ટાયર એ Principal અને JSA માટે જ રહેશે. હવે પરીક્ષાનું મીડિયમ એ હિન્દી અને ઇંગ્લિશ લેવલ ઇંગ્લિશમાં બંનેમાં આપવામાં આવશે, એટલે કે તમારે જે પરીક્ષાનું મીડિયમ રહેશે તે હિન્દી અને ઇંગ્લિશમાં રહેશે. અને TGT એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર અને નોન ટીચિંગ સ્ટાફ માટે પોતાની લેંગ્વેજમાં પણ રહેશે, એટલે કે પોતાની જે રિજનલ લેંગ્વેજ હશે તેમાં પણ લેવામાં આવશે. અને એની માર્કિંગ સિસ્ટમ એટલે કે માર્કિંગ સ્કીમ કયા પ્રકારની રહેશે કે એટલે કોઈપણ એક ક્વેશ્ચનનો જવાબ એક માર્કનો રહેશે અને ખોટો પડે તો વન બાય થ્રી એટલે કે તેત્રીસ પોઈન્ટ થ્રી થ્રી પર્સન્ટેજ એટલા માર્ક્સ કપાશે. ત્યારબાદ આજે તમને કીધું તેમ પરીક્ષાને ત્રણ તબક્કામાં લેવા છે, તેના માટે Principal માટે થ્રી ટાયર રહેશે અને જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે પણ થ્રી ટાયરનો રહેશે. એટલે કે એમાં ઇન્ટરવ્યૂ તો રહેશે રહેશે નહીં, Principal માટે ઇન્ટરવ્યૂ રહેશે, JSA માટે ઇન્ટરવ્યૂ રહેશે નહીં, પરંતુ Typing ટેસ્ટ આપવાની રહેશે અને બાકીના બધા માટે બે ટાયર બે ટાયરની જ એક્ઝામ રહેશે. હવે ફી ફી અને ડેટની વાત વિશે જોઈએ ફી અને ડેટ વિશે જોઈએ તો ફી અને આ જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. અને ફી ભરવાની ફી ભરવાની હોય તો વુમેન છે, એસ એસટી છે, એસસી છે અને ફિઝિકલી બેન્ચ માર્કવાળા હોય તે ઉમેદવારોએ પાંચસો રૂપિયા જ માત્ર ફી ભરવાની રહેશે. ત્યારબાદ Principal ની પોસ્ટ માટે પચીસો રૂપિયા, PGT TGT માટે બે હજાર રૂપિયા અને નોન ટીચિંગ સ્ટાફ માટે પંદરસો રૂપિયા ભરવાની રહેશે. હવે ફી માફી છે તો તે પ્રોસેસિંગ ફી એ લેવાની, આ જે ફી આપેલી છે એટલે કે જે women, S C, S T, physical weaker section માટે એ ફી આપેલી છે તે પાંચસો રૂપિયા છે, તો તે પ્રોસેસિંગ ફી છે, એની એપ્લિકેશન ફી લેવાની લેવાના નથી. પરંતુ જનરલ જનરલ ઉમેદવારો માટે જેમ કે Principal છે, P G T, T G T, non teaching staff માટે અલગ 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 ફીસ છે, એ તમારે ભરવાની રહેશે. હવે આ તમને આપી દીધું છે કે અલગ અલગ પોસ્ટ માટે કઈ કઈ ફી ભરવાની છે તે અહીં તમને કોષ્ટકમાં આપ્યું છે. ત્યારબાદ રિઝર્વેશન અને પોસ્ટિંગ. હવે તમને રિઝર્વેશન મળશે તે તે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને પીડબ્લ્યુબીડી પ્રમાણે રહેશે, એ કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે જ રહેશે. અને મહત્ત્વની વાત એ છે કે કોઈપણ કોઈપણ ઉમેદવાર કોઈપણ જગ્યાએ એમનું પોસ્ટિંગ મળી શકે છે ઇન્ડિયામાં. હવે ઉંમરમાં છૂટછાટ જોઈએ તો ખાસ કરીને ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ માટે એજ ક્રાઇટેરિયા Principal માટે મેક્સિમમ પચાસ વર્ષ છે, જેમને પણ આ છૂટછાટ લાગુ પડે તેને માટે, અને કારણ કે પચાસ વર્ષ કારણ કે એમનો એક્સપિરિયન્સ માટે. પછી પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર માટે પીજીટી માટે મેક્સિમમ ચાલીસ વર્ષ, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર માટે મેક્સિમમ પાંત્રીસ વર્ષ, Hostel Warden માટે મેક્સિમમ પાંત્રીસ વર્ષ અને ફિમેલ Staff Nurse માટે મેક્સિમમ પાંત્રીસ વર્ષ રહેશે. Accountant માટે મેક્સિમમ ત્રીસ વર્ષ અને જુનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ માટે મેક્સિમમ ત્રીસ વર્ષ, Lab Attendant માટે મેક્સિમમ ત્રીસ વર્ષ રહેશે. હવે આ સિવાયની જે છૂટછાટ મળતી હોય તો એસટી, એસસી ઉમેદવારો માટે તે તે લોકોને પાંચ વર્ષની છૂટછાટ મળશે, ઓબીસી માટે ત્રણ વર્ષની, પીડબ્લ્યુબીડી માટે હવે તેના માટે જોઈએ તો જનરલ માટે દસ વર્ષ, ઓબીસી માટે તેર વર્ષ અને એસસી એસટી માટે પંદર વર્ષની રહેશે. ત્યારબાદ એક્સ સર્વિસમેન માટે સરકારના નિયમ મુજબ એ એની છૂટછાટ મળશે.
હવે આ જે પંચાવન વર્ષની ઉંમર છે એની Age Limit, તે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ઓલરેડી જે એમ્પ્લોય હોય, ઓલરેડી એ લોકો સ્ટાફ હોય, તો તે લોકો માટે મેક્સિમમ પંચાવન વર્ષની ઉંમર છે, એ Age Limit રાખે છે, એ તમારે ધ્યાન રાખવાનું રહેશે. હવે એનું પગાર ધોરણ પગાર ધોરણ તમને અહીં આપી દીધું છે, તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો. હવે તમારે એપ્લાય કરવાનું તો કેવી રીતે એપ્લાય કરવાનું? તે તમારે એ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. જે એનઈએસટીએસની જે સત્તાવાર વેબસાઇટ હશે તેનામાં જ જવાનું રહેશે. આ જે વેબસાઇટની લિંક આપી છે એમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, બીજી કોઈ લિંકમાં જવાનું નથી. તમારે યાદ રાખવાનું કે દરેક પોસ્ટ માટે અલગ અલગ ફોર્મ ભરવાનું રહેશે, એટલે તમે જે અલગ અલગ ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ માટે અલગ અલગ ફોર્મ ભરવાનું રહેશે અલગ અલગ પોસ્ટ માટે, તે તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે અને અલગ અલગ પોસ્ટ માટે પણ અલગ અલગ ફીસ રહેશે. તો મિત્રો, આ ખૂબ જ શોર્ટમાં ઇન્ફોર્મેશન હતી, જે કંઈ ભરતી આવી છે તેની શોર્ટમાં ઇન્ફોર્મેશન આપી તમને. તમારે એની ફૂલ ડિટેલ નોટિફિકેશન વાંચવું હોય તો તેમની એ એકલવ્ય મોડેલ રેસિડેન્સ સ્કૂલની જે એપ્લિકેશન ફોર્મ ભરવાનું હોય તો તે તેનું નોટિફિકેશન તમારે ખૂબ જ ધ્યાનપૂર્વક વાંચવાનું રહેશે અને આ જે નોટિફિકેશન છે ખૂબ જ ધ્યાનપૂર્વક વાંચીને જ તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ Video એવા લોકો સુધી પહોંચાડજો જેમણે દસમું ધોરણ પાસ કરીને લેબ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોય, બારમું સાયન્સ પાસ કરેલું હોય અને અત્યારે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોય, તો એવા લોકો સુધી જરૂરથી પહોંચાડજો. મિત્રો, આ Video તમને કામનો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને કંઈ તકલીફ પડતી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવો, જેનો હું જવાબ ચોક્કસથી આપીશ.